ભારતના વડાપ્રધાન શ્રી દાહોદની મુલાકાતે 26 તારીખે આવી રહ્યા છે, ત્યારે મારે કહેવું છે કે ભારતની અંદર આદિવાસી એરિયા જ્યાં જ્યાં છે, બધા ખનિજ ધારણ કરતા જે એરિયા છે, એ એરિયા પડાવી લેવાનું કામ કરવા માટે આજે સ્થાનિક જે ચૂંટણીઓ છે સંસ્થાની, જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એ બધી અંકે કરવા માટે આજે પાકિસ્તાન સાથે જે કંઈક થયું છે અત્યારે, એ તો આખા દેશને ને દુનિયાને ખબર છે કે કેવી રીતના થયું છે. તો એના બાના હેઠળ આદિવાસી વિસ્તારમાં ફરીથી ભાજપ જીતે એવા પ્રયાસો કરવા માટે આવી રહ્યા છે. દેશની અંદર 32-33 રાજ્યોના જે વડાપ્રધાન છે, એને ગુજરાતમાં જ શા માટે વારંવાર આવવું પડે છે મારે? પણ આદિવાસી વિસ્તારની અંદર યોજનાના નામે જે ભ્રષ્ટાચાર થયો છે, જે જમીનો છીનવી લીધી છે આદિવાસીઓની, એ છીનવવા માટે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત એ બધી અંકે કરવી પડે, જે અત્યારે થઈ રહ્યું છે. ભરૂચ જિલ્લાની અંદર પણ જે 34 બેઠકો છે જિલ્લા પંચાયતમાં, 22 આદિવાસી ચૂંટાયા છે અને 22માંથી કોઈ લાયક છે જ નથી. એટલે જે એક એક સીટ ચૂંટાઈ છે, રજપૂતની ચૂંટાઈ છે, પટેલની ચૂંટાઈ છે, એને પ્રમુખ બનાવીને આદિવાસીઓના જે હક અધિકાર છે એને છીનવી લેવાની આ એક મોટી સાજિશ ભાજપ દ્વારા કરી રહ્યા છે. આ એક અંકે કરવા માટે એમના જ માણસો સત્તામાં આવે ને આદિવાસી વિસ્તાર ખતમ થઈ જાય એ જાતની સાજિશ એ લોકો કરી રહ્યા છે. આજે છત્તીસગઢની અંદર નક્સલવાદના નામે જે 1200-1500 ગામડા ખાલી થઈ ગયા છે, એને આદિવાસીઓને પુનર્વસન માટે એ કરવાના છે કે પછી ઉદ્યોગોને પધરાવવાના છે? એવી રીતના દરેક જગ્યાએ નાના મોટા ઇસ્યુ પેદા કરીને આદિવાસીઓને બહાર કરીને ઉદ્યોગોને જે જમીનો સોંપી અને હોટલ મોટલ જે ધંધા કરવાના છે, એનો પણ જીવતો જાગતો પુરાવો કેવડિયાની અંદર છે. હાલની જ અંદર ત્યાંના આદિવાસીઓના જે જીવન જીવવા માટેની દુકાનો હતી, એની જમીન હતી, એના ઘરો હતા એ જમીન પર, એ આ લોકોએ છીનવી લીધા છે, દાખલા છે. અને એટલા માટે જે સત્તા હાંસલ કરીને આદિવાસી વિસ્તારની અંદર જે પાણી, જળ, જેમાં જમીન, જંગલ, જે ખનિજ છે, એ લૂંટવાની પૂરી સાજિશ છે, એવું હું સ્પષ્ટ કહેવા માગું છું.